Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચિયન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીએ. યોહાનની લખેલી સુવાર્તા, તેનો અગિયારમો અધ્યાય, તેની પચીસમી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, ઈસુએ તેને કહ્યું, પુનરુત્થાન તથા જીવન હું છું. જે મારા પર વિશ્વાસ કરે છે તે જો કે મરી જાય તો પણ જીવતો થશે. ભલાઓ, આજના અજાયબ જેવા ઈશ્વરના વચન માટે ઈશ્વર પિતાનો આભાર માનીએ. ભલાઓ, ગઈકાલના ઓડિયો મેસેજમાં મેં આપને કહ્યું કે મરણ એક અનિશ્ચિત ઘટના છે, સાથે મરણ એક કડવું સત્ય પણ છે કે જેમાંથી દરેક વ્યક્તિને પસાર થવું પડે છે. એ ચાહે ધનવાન વ્યક્તિ હોય, એ ચાહે મોટી સત્તા પર હોય, એ ચાહે પછી મોટી ડિગ્રીઓ હોય, કોઈ પણ વ્યક્તિ હોય જેણે જન્મ લીધો છે. બાઇબલ એવું કહે છે સભા શિક્ષકના પુસ્તકની અંદર ત્રીજા અધ્યાયમાં કે જન્મવાનો વખત છે તેમ મરવાનો પણ વખત છે. અને ભલાઓ, માણસને નથી ખબર કે આ જગતની અંદર તે ક્યારે કેવી રીતે આ જગતમાંથી વિદાય લેશે. પરંતુ આજે હું આપને કહેવા માંગુ છું કે મરણ ઉપર જે પ્રભુ ઈસુએ વિજય પ્રાપ્ત કર્યો છે એ મરણ પછીના જીવન વિશે, મરણ પછી જે જીવન પ્રભુ ઈસુ આપે છે, અનંતકાળનું જીવન, એ તો એ વ્યક્તિને મળે છે કે જે કોઈ તેના નામ પર વિશ્વાસ કરે. યોહાન ત્રણ ને સોળમાં લખ્યું છે, કેમ કે ઈશ્વરે આ જગત પર એટલી બધી પ્રીતિ કરી કે તેમણે પોતાનો એકાકી જનિત દીકરો આપ્યો, એ સારું કે જે કોઈ તેમના નામ પર વિશ્વાસ કરે તેમનો નાશ ન થાય પણ તે અનંતકાળનું જીવન પ્રાપ્ત કરે. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, મરણ એ પ્રભુના લોકો માટે દુઃખદ ઘટના નથી. મરણ એ પરમેશ્વરના લોકો માટે the end નથી કે ત્યાંથી બધું પૂરું થઈ જાય, પણ મરણ પછી એક નવા જીવનની શરૂઆત થાય છે. અને કેવું સ્થાન કે જ્યાં પ્રભુ પોતે રહે છે, જ્યાં મરણ ફરીથી કદી રાજ નહીં કરે, જ્યાં કોઈ દુઃખ નથી, કોઈ બીમારી નથી, કોઈ પીડા નથી, ત્યાં સંસારના કોઈ પણ પ્રકારના કષ્ટ નથી, પરંતુ ત્યાં અનંતકાળનું જીવન, સદાકાળ માટેની શાંતિ, મહિમાથી ભરાયેલું જીવન અનંતકાળનો વારસો એ તો પરમેશ્વરે તેના પર વિશ્વાસ કરનાર લોકો માટે તૈયાર રાખેલો છે. અને ભલાઓ, આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ કે જે પ્રભુ પોતે મરણ પામ્યા, દટાયા, ત્રીજા દિવસે ફરીથી સજીવન થયા અને પુનરુત્થાન પામેલા પ્રભુ બાઇબલમાં કહે છે કે હું આવીશ અને તમને મારી પાસે લઈ જઈશ કે જેથી જ્યાં હું રહું છું ત્યાં તમે પણ રહેશો. ત્યારે ભલાઓ, આ જગતની અંદર અનંતકાળનું જીવન ફક્ત પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપી શકે છે. આજે લોકો ઉદ્ધાર મેળવવા માટે ઘણા બધા પ્રયત્નો કરે છે, પરંતુ પવિત્ર શાસ્ત્ર બાઇબલ એમ કહે છે, આકાશની નીચે અને આ પૃથ્વી પર બીજા કોઈ નામથી તારણ નથી, ફક્ત એક નામ, ઈસુ ખ્રિસ્તનું નામ, કે જે કોઈ તેના નામ પર વિશ્વાસ કરે છે એ જો કે મરી પણ જાય તો પણ તે જીવતો થશે અને એ સદા જીવશે. તો પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરનાર લોકોને હું આજે આ સંદેશ આપવા માંગુ છું કે આપણા માટે અનંતકાળનું જીવન વધારે મહત્વનું છે અને આપણે તેના નામ પર વિશ્વાસ કર્યો છે ત્યારે એ પ્રભુ આપણને અનંતકાળનું જીવન આપશે કે જ્યાં આપણે સદા તેની સાથે જીવીશું અને તેમની સાથે અનંતકાળનો વારસો ભોગવીશું. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા પ્રભુ, તમારું વચન કહે છે કે માણસ આખું જગત જીતી લે પણ જો તેના આત્માની હાનિ પામે તો તેને સો લાભ છે. પ્રભુ, અમારા જીવનોને માટે તમારો ધન્યવાદ કરીએ છીએ કે તમારા પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તને તમે અમારા જીવન માટે આપ્યા અને તેમના નામ પર વિશ્વાસ કરવા માટે કૃપા આપી અને એમને અનંત જીવનની ખાતરી કરાવી આપી. તેના માટે તમારો આભાર. આજે આ જગતમાં એવા ઘણા લોકો છે કે જેઓ મરણ પછીના જીવન વિશે નથી જાણતા અને જે જાણે છે એવી ઘણી અંધશ્રદ્ધાની બાબતો આજે પણ અમારા દેશમાં અને વિશ્વમાં છે પ્રભુ. પરંતુ મારી પ્રાર્થના છે ઈસુ પ્રભુના નામમાં કે આ વિશ્વની અંદર એવા અસંખ્ય લોકો પર પ્રભુ મરણ પછીના જીવનનું એક વાસ્તવિક પ્રભુ પ્રકાશન તમે જાહેર કરીને તમારા લોકોને પ્રભુ ઈસુમાં અનંત જીવન આપો એવી મારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામે માંગીએ છીએ. આમીન. May God bless you. Have a blessed day. Shalom.